તો આવી ગયા ખેતરને. જો આપણે અમેરિકાથી યુટ્યુબવાળાએ આપણને લવ લેટર મોકલ્યો છે. તો આ ગૂગલ એડસેન્સ પિન અમેરિકાથી લવ લેટર આવ્યો છે. તો જો આમાં મારા મમ્મીનું નામ લખેલું છે, અહીંયા બતાવી દઉં. જો અલાણી લીલાબેન ખેતાભાઈ. તો આ અમેરિકાથી આવ્યો હોય તો યુટ્યુબનો નિયમ એવો હોય છે કે જ્યાં લગી આ ગૂગલ એડસેન્સ પિન આપણા ઘરે ના આવે ત્યાં લગી આપણે યુટ્યુબમાંથી પૈસા આપણે હાથમાં ના આવી કે, એટલે આ યુટ્યુબવાળાએ આપણને સ્પેશિયલ મૂક્યો છે. અને હવે આપણે આવશે પૈસા. પૈસા તો આવે જ છે, હવે ઘણા બધા આવશે. તો જો આની અંદર હું તમને પિન બતાવી દઉં. તો પિન જુઓ, આ પિન છે, જોઈ લો, 735616 નંબરનો પિન આવ્યો છે. લગભગ આ પિન મંગાવતા મારે ટાઈમ ઘણો કેટલો થયો છે?
2 વર્ષ. એ પણ 2 વર્ષ.
બે વર્ષ. જો અમારી મહેનત એટલી છે કે ભાઈ 2 થી 3 વર્ષની અમે યુટ્યુબ ચેનલમાં મહેનત કરવીને તાણે આ અમેરિકાવાળાએ માંડ માંડ લવ લેટર મોકલ્યો છે. તો હવે પૈસા આવશે, પણ $100 થાય ત્યાં લગી આવશે. પણ હવે યુટ્યુબમાં ડોલર બન્યા છે, પણ એ કહેવાય નહીં કેટલા બન્યા. તો આ $10 બને ને આપણી એડસેન્સની અંદર, જો આ એડસેન્સ આવે, એડસેન્સની અંદર આપણે $10 બને ને પછી જ આપણા પૈસા આવે, ત્યાં લગી પૈસા આવે નહીં. તો આપણે $10 ઉપર તો થઈ ગયા છે, પણ $100 થાય પેમેન્ટ આવશે એટલે, જો ફોન વાગ્યો બંધ કરીને. તો અમે અમારી ચેનલમાં અમે વ્લોગ બનાવી, વ્લોગ એટલે ગુજરાતી વ્લોગ. અમારી ચેનલનું નામ તો તમને ખબર જ છે, મિસ્ટર કિશુના વ્લોગ. તો આપણી મેન ચેનલ હતી જે કે લાઈવ ઓફિશિયલ, એ તો જતી રહી, એના વિશે આપણે કંઈ કહેવું નથી. અમારો ક્રિયન છે બબુ, એના માટે એક લાઈક કરી દેજો. તો બસ આ રીતે છે. 3 વર્ષની મહેનત પછી અમારી જોડે આ ગૂગલ એડસેન્સ પિન આવ્યો છે, તમારા બધાના સપોર્ટ અને સહકારથી. તો આને પિન લેવો છે, આપી દઉં. અને બીજું એક, જેટલો તમે અમને સપોર્ટ કર્યો છે એટલો સપોર્ટ કરતા જ રહેજો, કરો છો અને કરતા રહેજો, જેથી કરીને તમારો નાનો ભાઈ આગળ જઈ શકે. તો બસ આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. મળશું આપણે નવા વિડીયોમાં, તો બાય.